સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળી મોટી સફળતા કરિયાણાની દુકાનની આડમાં અફીણ વેચવાનું કૌભાંડ ઝડપાયું કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં ભવાની કિરાણા સ્ટોરમાંથી મળી આવ્યો નશીલો અફીણ રસનો મુદ્દામાલ રાજસ્થાનના રાણીખેડા ગામનો પિન્ટુ કેજરીવાલ લુહાર ઝડપાયો આરોપી પિન્ટુએ બુધારામ બિસ્નોઈ પાસેથી અફીણનો જથ્થો લઈ છૂટક વેચાણ કરતો હતો પોલીસે આરોપી પાસેથી પાંચ કિલો અફીણ સાથે છવ્વીસ લાખથી વધુનો મુદ્દામાલ કબ્જે કર્યો